અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
સતત પડી રહેલા વરસાદના કારણે તળાજા તાલુકાના હમીરપરા ડેમના ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી વરસાદે વિરામ લીધો છે, ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ ઉપરવાસમાંથી સતત આવી રહેલ પાણીને લઈને તળાજા તાલુકાના હમીરપરા ડેમ ઓવરફ્લો થયો હતો અને જેના ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.